ગોળ ધાણા, તમને એમ થશે કે ગોળ અને ધાણામાંથી આજે વળી શું બનાવવાનું હશે? તો આ ગોળ ધાણા છે એ ખાસ કરીને આપણે જ્યારે સગાઈ હોય છે ત્યારે શુકન ગણીને ખાવામાં આવતા હોય છે અને મીઠું મોઢું કરવામાં આવતું હોય છે. તો ગોળ છે એ શુકનમાં ઉપયોગમાં લેવાતો હોય છે, લગ્ન હોય કે સગાઈ હોય, અને ખાસ કરીને સગાઈમાં ગોળ અને ધાણા બંનેનો ઉપયોગ થાય છે. તો સગાઈમાં અત્યારે ગોળ અને ધાણાને આ રીતે સાદી રીતે જ ન ખાતા કંઈક અલગ ટ્રેન્ડ અત્યારે નીકળ્યો છે કે સરસ રીતે તેને ઇનોવેટિવ તરીકે ખાવામાં આવે છે. તો ચાલો શરૂ કરીએ એની રેસીપી. તો જો 1 ટેબલ સ્પૂન પ્રમાણે ધાણા લઈ લેવાના છે, ખાવણીમાં ઉમેરીને તેને અધકચરા ખાંડવાના છે. એકદમ ભૂકો ન થઈ જાય તેનું ધ્યાન રાખતા અમુક અમુક તેના ફાડા થઈ જાય એવું આપણે કરી લેવાનું છે. તો ખંડાઈ ગયા છે, ત્યાર પછી એક બાઉલમાં મેં તેને લઈ લીધા છે. જુઓ, આ રીતે મેં તેના ફક્ત ફાડા જ કર્યા છે, ભૂકો નથી થયો એનું મેં ધ્યાન રાખ્યું છે. અને જો ભૂકો જ કરવો હોય તો આખે આખો બધો ભૂકો જ કરી લેવાનો, એવી રીતે ઉપયોગમાં લઈ શકાય. ત્યાર પછી એક કડાઈ લઈ લઈશું, ત્યાર પછી તેમાં હાફ કપ જેટલો માવો લઈ લેવાનો છે. અહીં મેં તાજો દૂધનો માવો જ બનાવેલો છે, તમે મિલ્ક પાવડરનો પણ બનાવી શકો છો. 2 ચમચી ઘી ઉમેરીને તેને ધીમા ગેસ પર શેકવાનું છે, પરંતુ આ માવાને આપણે વધારે શેકવાનો નથી, ફક્ત 2 જ મિનિટ માટે આપણે શેકી લેવાનો છે. જો આવો ઢીલો થઈ જાય અને થોડીક માવો શેકાવાની સુગંધ આવે અને તેમાંથી થોડું ઘી છૂટું પડવા લાગે ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો જુઓ, સરસ એવો માવો શેકાઈ ગયો છે અને સરસ એવી સુગંધ પણ માવાની શેકાવાની આવી ગઈ છે. તો જુઓ, સરસ એવો માવો શેકાઈ જતાં હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. તો માવા સાથે આપણે એક સરસ એવા ગોળધાણા બનાવવાના છે. તો જુઓ, ગરમ ગરમ છે ત્યાં જ તેમાં આપણે 2 ચમચી ગોળનો ભૂકો ઉમેરી દેવાનો છે. ખાસ કરીને અહીં ગોળનો ભૂકો જ લેવાનો છે. ત્યાર પછી આપણે જે ધાણા ખાંડ્યા છે તેને ઉમેરી દેશું. સાથે જ 1/4 કપ પ્રમાણે સૂકા ટોપરાનો છીણ કે જે રેડીમેડ દુકાને મળે છે એ જ લીધું છે. તો આવી રીતે હવે તેને મિક્સ કરી દઈશું. ગરમ ગરમ માવો છે ને ત્યાં જ આપણે આ બધું મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી જુઓ, બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને સરસ એવો મસ્ત એવો ટેસ્ટ લાવવા માટે મેં એક જ ચમચી તેમાં કન્ડેન્સ મિલ્ક ઉમેર્યું છે. તો 1થી 2 ચમચી જેટલું તમે ઉમેરી શકો છો. તો કન્ડેન્સ મિલ્ક છે એ સરસ રીતે તેમાં આપણે મિક્સ કરી દેવાનું છે. માવો અને કન્ડેન્સ મિલ્ક એટલો સરસ આ સ્ટફિંગનો ટેસ્ટ આપે છે કે ખાવાની એમનેમ પણ એટલી જ મજા પડી જાય. તો જો સરસ એવું બધું મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી આપણે તેને એક પ્લેટમાં લઈ લેવાનું છે. તો આવી રીતે પ્લેટમાં લઈ લીધું છે અને ત્યાર પછી ગરમ ગરમ છે ને ત્યાં જ આપણે આ પ્રોસેસ કરવાની છે. તો જુઓ, થોડુંક એવું આપણે નાનું એવું મિશ્રણ હાથમાં લેવાનું છે. તો જેવડા તમારે સાઇઝમાં રાખવા હોય બોલ એ પ્રમાણે તમે રાખી શકો છો. બને ત્યાં સુધી થોડા નાના રાખો તો વધારે સારું છે. તો અત્યારે પણ હું આ છે ને જે ગોળધાણા એ સગાઈ માટે મારે ઓર્ડર છે અને એના જ બનાવી રહી છું. તો જુઓ, સરસ એવી રેસીપી છે અને તમારી સાથે મેં શેર કરી દીધી છે. તો આ રીતે મેં નાના નાના બોલ વાળ્યા છે. થોડુંક મસળતા જવાનું અને બોલ વાળતું જવાનું. એનું કારણ છે કે આપણે ધાણાના ફાડા રાખ્યા છે ને એટલે એકદમ પરફેક્ટ બોલ ન વળે, થોડોક એમાં તિરાડો આવે છે, એટલે થોડું થોડું મસળતા જશો અને આપણે તેમાં આ રીતે સરસ એવા નાના બોલ બનાવતા જશો. તો જુઓ, બધા બોલ્સ બનાવી લીધા છે. ત્યાર પછી હવે આપણે બીજી રીતે ગોળ ધાણા બનાવવા છે. એક રીતે થઈ ગયા. 1 કપ જેટલો મેં પોચો ખજૂર લીધો છે. જો કઠણ લેતા હોય ને તો એ પણ અહીં વાપરી શકાય છે. નાના ટુકડા કરી લેવાના. 1 ચમચી જેટલું ઘી લીધું છે, સોફ્ટ ખજૂર છે એટલે. જો કઠણ ખજૂર લેતા હોય ને તો 2 ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને સેજ આવી રીતે મેશ કરતા જશું. તો જુઓ, એકદમ સરસ એવો પોચો ખજૂર છે ને એટલે એકદમ સરસ મેશ થઈ જાય. જુઓ, કેવો સરસ સોફ્ટ બની ગયો છે. અને એટલે જ આપણે પોચો ખજૂર અહીં લેવાનો છે. જો કઠણ લેતા હોય ને તો થોડી વાર લાગી શકે છે પોચો થવામાં, તો તમારે તેને 5થી 7 મિનિટ સુધીનો ટાઈમ લાગી જાય. અને આ રીતે જુઓ, એકદમ સરસ ખજૂરનો થોડો કાચો ટેસ્ટ આપણે દૂર કરી નાખવાનો છે અને એકદમ સરસ આવું પોચો એકદમ સોફ્ટ માવો રેડી કરી લેવાનો છે ખજૂરનો. તો જો આ રીતે સરસ રીતે 3એક મિનિટ જેટલો ટાઈમ થયો એટલે બધી જ ખજૂર છે એકદમ સરસ ઘી સાથે શેકાઈ ગઈ અને સોફ્ટ બની ગઈ છે. હવે આપણે ખજૂરને ઠંડી કરવાની છે, તો એક પ્લેટ લીધી છે અને એમાં સરસ રીતે મેં તેને જો આવી રીતે ફેલાવી લીધી છે. હવે એને એકદમ સરસ રીતે ઠંડી થવા દેશું, ત્યાર પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો આ રીતે ફેલાવાથી એકદમ તે ઠંડી પણ થઈ જાય છે અને પોચો થયો છે એટલે સરસ એવા ગોળ ધાણા બનશે. તો જો જે આપણે આગળ પ્રોસેસ કરીને એ જ આ બીજા આપણે ગોળ ધાણા બનાવીએ એમાં એ જ પ્રોસેસ કરવાની છે. તમે ગોળ બોલ પણ બનાવી શકો અને મેં આવી નાની નાની જો આવી ઢગલી કરી છે, તો આ રીતે પણ કરી શકો છો. તો આ રીતે મેં સરસ એવી તેની કરી લીધી છે. ત્યાર પછી ખજૂર એકદમ ઠંડો થઈ જાય ને ત્યાર પછી જુઓ, હાથ સેજ ઘીવાળો કરી લેવાનો અને સેજ આવી રીતે નાની એવી થેપલી બનાવવાની છે. આવી રીતે ગોળ ગોળ બનાવી લેવાની છે અને સેજ અંદર ખાડા જેવું થવું જોઈએ, એટલે અંદર સરસ રીતે તમે તેને સ્ટફ કરી શકો છો. જે આપણે નાની નાની ઢગલી બનાવી છે તે જ આપણે અંદર પેક કરવાની છે. જો આગળ આપણે ગોળ બોલવાળા ગોળ ધાણા બનાવ્યા છે, તો જે એ ગોળ બોલ છે ને એને પણ તમે બોલ જેવો વાળ્યો હોય તો બોલને પણ અહીં સરસ રીતે ફિલઅપ કરી શકો છો તમે. તો જો સરસ રીતે પોચો ખજૂર છે ને એટલે એટલું સરસ રીતે ઉપરથી પેક થઈ જાય છે. જો આ રીતે એકદમ સરસ પેક કરી દેવાનું છે અને ત્યાર પછી ફરીથી આપણે તેનો ગોલ બોલ બનાવી લેવાનો છે. તો એકદમ સરસ ઇનોવેટિવ તરીકે આપણે આ ગોળ ધાણાને આ રીતે અત્યારે નવો ટ્રેન્ડ છે કે આ રીતે બધાય લેતા હોય છે ઉપયોગમાં. તો મારે પણ આ ઓર્ડર હતો અને સરસ મને આ રેસીપી લાગી એટલે તમારી સાથે મેં શેર કરી છે. પિસ્તાનો ભૂકો મેં અધકચરો વાટ્યો છે અને તેમાં જુઓ, આ જે ખજૂરના બોલ છે એને મેં સેજ આ રીતે કોટ કરી લીધા છે, એટલે સેજે હાથ સાથે ખજૂર છે એ સોફ્ટ હોવાથી ચીપકશે નહીં અને એકદમ સરસ ડ્રાય થઈ જશે. વળી તમારે ફ્રીજમાં પણ મૂકવાની જરૂર ન પડે, એમનેમ સરસ ડ્રાય થઈ જાય. તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી પણ તમે ગાર્નિશ કરી શકો છો. અને સરસ રીતે જુઓ, ડબ્બામાં બટર પેપર મૂક્યું છે અને આવી રીતે તમે પેક કરીને સગાઈમાં પણ લઈ જઈ શકો છો અથવા તમારા ફ્રેન્ડ સર્કલ હોય તેને તમે ગિફ્ટમાં પણ આપી શકો છો. તો ખૂબ સરસ એવો અત્યારે આ એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે ગોળધાણાનો. તો જો આવી રીતે આપણે પહેલાં જે ગોળ ધાણા બનાવ્યા તે એકદમ સરસ મિલ્ક મેડવાળા એમનામ જ તમે ઉપયોગમાં લઈ શકો છો અને ટેસ્ટમાં તો એટલા જબરજસ્ત લાગે છે ફ્રેન્ડ્સ કે ખ્યાલ પણ ન આવે કે ગોળ ધાણામાંથી આ બનાવ્યું હશે આપણે. જ્યારે તમે વેવાઈ વેલાને આપશો ત્યારે તેમને પણ ખ્યાલ નહીં આવે કે આ કઈ પ્રકારના ગોળ ધાણા છે એમ. એ ટેસ્ટમાં જ એટલા સરસ છે, કેમ કે માવો છે, આપણને ખબર હોય માવાની વસ્તુ કેટલી સરસ ટેસ્ટી બનતી હોય છે. તો રેસીપી ગમે તો શેર કરવાનું ન ભૂલશો. તો જો આવા કાચના કન્ટેનરમાં પણ તમે ગિફ્ટ આપી શકો છો અથવા આ રીતે ડબ્બામાં પણ તમે આપી શકો છો. બસ રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરો, જેથી બીજાને પણ ઉપયોગી થાય.